ઈચ્છા થઈ ગઈ તો મામાને ઘરે જતા હું. 5:30 થયા છે, તો બસ અડધો કલાક પોણો કલાક રસ્તો છે, આપણે પહોંચી જશું.
અટાણે શા દેવા?
હોત નહીં પડી?
હે?
હોત નહીં પડી?
પડી તો છે હોં રે. હોંભર્યું?
હે?
હોંભર્યું?
હોય.
ડેરીએથી આયા કે તાર મમ્મો અહીંયા હતો, પણ કે ભાયા નહીં હોય ને કા.
ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. આજ મોર્નિંગમાં છે ને એકલો ધુમ્મસ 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 છે. ઠાર ચલો પડ્યો છે. ચલો ઠાર પડ્યો આજ. ઠાર ચેટલો પડ્યો?
આજ તો ખૂબ પડ્યો.
હા, ખૂબ જ ઠાર છે. આમ દેખાય તો મને જો જોઈ શકો તમે ખેતરમાં હે ને પાવ બેઠા બેઠા છે ને ચા પી અને મસ્ત મજાના તાપ છે મોડા સુધી. બળતણ પડ્યો હોય દૂધ ભરાવતો. આજ કસરત કરવા દોડવા જવાનો વિચારતો, પણ ફોનમાં ચાર્જ ઓછું છે અને વાતાવરણ પણ બેસ્ટ હતું. શૂટ જોરદાર થોત, પણ હે ને કેમેરાનું એક મેમરી કાર્ડ નથી આવ્યું, એટલે કેમેરામાં શૂટ કરવાનું હતું પણ કેમેરાનું મેમરી કાર્ડ આવ્યું નથી હજી. ડેટા કોપી કરવા ગયો નથી, આવ્યું નથી, એટલે એ કેન્સલ. આના ઉપર તમે કહી શકો કે ઠાર કેટલો છે. એરંડાના છે ને બધા પંતા વળી ગયો. તાજા પાયલા નથી, છતાં તાજા પાયલા હોય તો વધારે થાય. બસ અહીંયા પકડ, અહીંયા પકડ, અહીંયા બસ. કેમેરા મોગી ના આવે તારી. હો
હલાવતો નહીં.
એ નહીં પકડ કે
તમે લીધે તો હમણાં હમણાં કે.
બાબુ મારે ફોન પકડે હરા ને તે એના હાથની ઓગળી બધી છે ને અંદર જ તે. બસ જમી લીધું અને હવે નીકળું રહો હવે ઓફિસે. અને આજકાલ મકાઈ રબર રંગ લાવ્યો હો ભાઈ. વહેલું પાણી મૂકી દીધું ને તો લગભગ 15 દિવસ જશે ને તો ભેંસો માટે તૈયાર થઈ જશે વાટવાની. આ અલગ જ પક્ષી દાહેર વળી ગોમ તરફ, લગભગ પાણી ન હોઈ શકે ખરી.
આ બેસ્ટ સિઝન છે શિયાળુ બેસવા. આમાં એક મસ્ત ટ્રીપ કરી હોય ને કચ્છ અથવા રાજસ્થાનની, તો ઓર મજા આવે 10 દિવસની. ધંધામાં સંકળાયેલા ખરી ને નોકરીમાં ને બધે, તો 10 દિવસ તો ના, પણ એક બે દિવસની ગેપ તો થઈ શકે. પણ એક બે દિવસમાં દાવામાં આવવામાં થઈ જાય, કમસે કમ 5-6 દિવસ તો જોઈએ ને મજા આવે. 5-6 દિવસ હોય ને તો. ને તો લગ્નના ઓર્ડર નથી, કમોર તો ચાલુ છે, એટલે બીજા મહિનામાં ચાલુ છે. આપણે બીજા મહિનાની તારીખ રેગ્યુલર નહોતા હેરી. તો સારું, બધાનો સાથ સહકારનો સપોર્ટ મળી રહેશે. જીરું પણ દૂરથી દેખાય રહ્યો. ખાળે છે ને લીંપણી કરી પરી. હવે આમાં જેટલા એરંડા વીણાશે ને બધા આમાં જ નાખવામાં આવશે.
તમારે આયા ખાતામાં? શું થાય મારે? હવે તો બધા ગામને કે આયા રા.
અડધા આયા, અડધા નહીં આયા.
અડધા નહીં, ઘણા ના આયા હરા.
તો ના આવે તો ચેમ કરો કો? શું કરો બાબુ? આ ગેમ બતાવજો મને, ગેમ તો બતાય. આહા હા.
હાલો હાલો હાલો.
ચાલ આવું છે.
આ કોણ?
ના, નહીં લઈ દઉં તને, નહીં લઈ દઉં. કેટલા આવે, કેટલા સુધી આવવાનો, કેટલા સુધી આવીશ તું? એટલે દરવાજા સુધી લઈ દો, દરવાજા સુધી લઈ દો રોજ. શું તમારે કરતો હોય ને આપણે કોને કહેતો એક કુટુંબની બિહાર તો ગમે એવું ને તમારે બંધ કરી નાખે. આ કોણ એડી તું? એટલે વાગતો હતો, મને ખબર છે. મેં તો વાજ્યું છે
એટલે વાગતું હતું.
એટલે વાગતું તું
હા, મેં આ દબાયું ને એટલે વાગતું હતું.
એમ.
એ વાગતું હતું.
આટલું પકડાય પાસે તું છે ને આગળ ટાટા દોડી હેડી બસ. આજે ઈચ્છા થઈ ગઈ તો મામાને ઘરે જતા હું. 5:30 થયા છે, તો બસ અડધો કલાક પોણો કલાક રસ્તો છે, આપણે પહોંચી જઈશું ને ટાઈમસર હવારા ઓફિસે આવી જવરાય. એ ટાઈમ લઈને હું નીકળ્યો હતો, લગભગ આવી જઈશ અને દિવસ આથમતા સુધી આપણે પહોંચી પણ જઈશું. તો ચલો.
અટાણે શા દેવા?
હોત નહીં પડી?
હે?
હોત નહીં પડી?
પડી તો છે શું રે? સાંભળ્યું?
હે?
સાંભળ્યું?
હોય જાતા આવો.
એમ? એમ ને સારું કેવરાય.
હવે શાંતિ
હો, શાંતિ છે.
હેડનો કાપો છે એમ?
આ લેવા આવી છે પણ જો મોસી કઈ કપાતા છે ને તે હમણાં તાર ફુવા કઈ કીધું આ કપાવશે, પછી આ ઘોડિયો હળી ગયો છે.
હા
આપણા બાનું કીધા હવે ક્યાંનો છોકરો ઊંઘા.
બસ મને નીલો ગણ્યા છે. રામ રામ, મજામાં? હું આવ્યો ભાડ્યા નહીં તમને?
દેવશી છે,
તમે મેં તો વર લેતો હતો પણ તો ભાડ્યા નહીં મેં તમને.
હું ડેરીમાં છું.
દેવશી આવ્યો છે.
હા એમ તો હવે તો ઓળશે ને એમ કે લીલો આવ્યો એમ
હોય
તો ગાડી ચા
એટલે નીલો.
ડેરીએથી આવ્યા કે તાર મમ્મો અહીંયા હતો પણ તે ભયા નહીં હોય ને કા.
સીધું ડાયરેક્ટ ફોનમાંથી લઈને લેસન કરવાનું. હારામાં હારી ટેકનોલોજી કે કોઈ પાસે જવું ના પડે. અમારે તો થેલા ઉપાડી પણ જવું પડતું બીજા પાસે. અત્યારે તો સીધું યુટ્યુબ ખોલો, વોઇસ મેસેજ કરીને મેલો, તરત આવી જાય, દઈ દીધું. એમ જ થાય ને. આ બાજુ ફોનમાં ચાલુ ને પ્લસ અંદર હોમવર્ક ચાલુ, સીધું રાઈટ. સાહેબને કામ આસાન થઈ જાય કે સાહેબને એક બુક તો ભરીને રાખવી પડતી, પણ હવે સાહેબ કહે છે કે યુટ્યુબમાં જોઈ લેવાનો. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. મામાને ઘરે તો કાલ હાજ ઉપર તો મસ્ત સવારમાં ઉઠીને દાંતન કરું લીમડાનું. હવાર હવારમાં વહેલા વહેલા ઉઠી ગયા, સૂર્યોદય નીકળ્યા નથી. આ બાજુ મસ્ત મોટું પાણીનું ટોકું.
કાલ હવાનો નીકળ્યો તો હવે ઘરે આવ્યો હતો.
હા, એટલે આવી જશે.
એમ હું કાવે?
હા.
એમ કે
પપ્પા તો કાલે મુમન ઘર જતા, હમણે આયા. જા.
ગુડ નાઇટ દોસ્ત.
મારા પપ્પા હે ને કાલે મુમન ઘર જતા, દાદા મને ના લઈ જાય.
કે ગુડ નાઇટ દોસ્તો.
ગુડ નાઇટ દોસ્તો.
ચી હું કાવે?
કેવું ગાવે છે?
તને ચી હું કાવે?
મસ્ત.
મસ્ત.
હા.
ગુડ નાઇટ દોસ્તો, મળીશું કાલના વ્લોગ સાથે. હવે કાલે હું બરોબર આવી નહીં, થાક્યા પાક્યા ના તો હુઈ જવાનું થશે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ કે વિડીયો તમે ગમ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કેમેરાની પાછળ હું છું, કેમેરાની આગળ અશુદે. <laughs>